ભુજનગર ને ભૂરાવાડિયું એ મારા વીરા તમારી ફરતો ઈ હતો ગઢકોટ મલા. પણ ભુજની એ મારા વીરા રાણીયું ઈ તમને ખોળા પાથરે. આ તો ખેતલ ઈ હિસોળે નાના બા. એ ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા, ખોળામાં ખીસડીને તલવટનો પીંડો રાજા. આ વિજયભાઈ જો બાપ, જો બાપ, આ વિજયભાઈ, હા હા મીર પરિવાર તલવટનો ને મારની એ દૈત મળ્યો જેથી દળ ખોદવા, દૈત મળ્યો દળ ખોદવા ને દૈત ને મારની લાગી છે ભૂખ, લાગી છે ભૂખ. ચંડ અને મુંડ નામના દૈતો દેવ દેવીઓને જ્યારે બહુ કંટમાં મળ્યા અને તેથી ભગવતી જોગમાં આયા. મૈસૂરની માલિપા હરાવળા ડુંગરે ભગવતી ચામુંડા ચાર જુગની હોડ કરી અને હુઈ ગયા છે. સતયુગ, દ્વાપર, તેતા અને આ લેર ખોલી કળિયુગ. ચાર યુગ, 18 પુરાણ, 100 શાસ્ત્ર ની 21 બ્રહ્માંડ. માતાજી ચાર યુગની હોડ કરીને હુઈ ગયા હતા ને એને જગાડીને એટલું કીધું કે હે માં, આ દહીં તો સહી કંટમાં મળ્યા છે, ક્યાં ગયો? હમણે આવશે. માતાજી ધોમ અને વિકરાળ થઈ અને દોદલું સ્વરૂપ ધારણ કરી અને ભગવતી જાગ્યા હો. અને ખરક ખાંડા ત્રવા ત્રિશુળ સમર સાપકા લઈ અને કીધું કે ધોડો બાયુ ધોડો, અને કીધું કે ધોડો બાયુ ધોડો જાય છે. શું કીધું? ધોડો દેવાળું દૈતિયા દોડ્યો જાય, એની વાહે મારી ચામુંડા થાય.
હા, એ ચામુંડા થાય મારી ચામુંડા થાય, થોડો દેવાળું દતિયા દોડ્યો જાય, એની વાહે માના પડકારા થઈ જાય.
જો જો, હા કાળુબા દરવાળા, હા
દેવાત બોદર ને એ જ સપને આવ્યા રાજપૂતાણી બેન.
જો જો,
વાલબાઈ નામના વડારણ જૂનાના દીવાને હુંડલાની માલિપા લઈ આડીદર બાડીદરના નેહડે મૂકી આવે. પરમાર રાણી અગ્નિકુંડમાં હોમાઈ ગયા જુનાગઢની માલિપા સોલંકીએ જ્યારે કબજી કરી ત્યારે, અને એને એમ કહેવાય 8 વર્ષના વાણા વીત્યા અને સપનામાં દેવાજ બોદરને આવે હો. હા, રાની જોત આડીદર બોડીદરના પાદરમાં મોટી થાય છે આપણા જુનાણાનો ધણી. અને ત્યારે આ રાજભા લખે શું કે દેવાત બોદરને એ જ સપને આવ્યા રાજપૂતાણી એના બેન, હવે તારા ને સ્રગની ગાદી અન મારાની હાવ બરબાદી, તારાની સ્રગની ગાદી મારાની હાવ બરબાદી. હા, સાઈ ખોડિયાર, સાઈ ખોડિયાર. આયરો ને તું એ ઓળખજે બેની, વધુ શું કેવી વાત, એવું જે દી આવશે ટાણું તે દી એને દસ જૂનાણું, એવું જે દી આવશે ટાણું તે દી એને દસ જૂનાણું.
ભાઈ બા
એ ભગવતી જેની ભેળી હોય અને જો દુનિયાની માલિપા વાળ વાંકો થવા દે, દુનિયાની માલિપા માં નો કહેવાય હો બાપ. હા, જહોમાં. અને એવી આજ ચુડાસમા દરબાર અહીં બેઠા હોય પીપળીની આંબલીની માલિપા, અને એની પણ કુળદેવ ભગવતી આઈ ખોડિયાર હોય બાપ. હે પરમાર રાણી હુમલદે પરમાર અને તેથી સાહેબ હાથ રાણીઓ હતા આપણા જુનાણાના ધણીને, પણ માતાજી આઈ ખોડિયારે ગળધરાના ઘાટ માથે ધારી અમરેલી આગળ એટલું કીધું તું કે જા બાપ, જો દીકરો દઉં તો હુમલદે પરમારને આપું. અને સાહેબ 75 વર્ષની ઉંમરે હો, જૂનાની જોત રાખી હોય, જૂના માથે દીવો થયો હોય, તો ઈ આપણા જૂનાગઢની માલિપા ભગવતી આઈ ખોડિયારે આપેલા દીકરા રા નવઘણ જો બાપ, અને એવી આઈ ખોડિયાર એવા હોય. અને પછી હવે આપણે એમ આ વાત કરતા હોય ઘણીવાર શક્તિ બાપુ કે માતાજી દરિયાની માલિપા આઈ ખોડિયારે કેડી પાડી, તો અત્યારે જાજુ ભણી ગયા હોય એ એમ કે એકચ્યુઅલી આવું થોડું થાય, કેમ ભાઈ તમારા વોટ્સઅપ ઉપર તમને ભરોસો, એક મેસેજ મોકલો ગમે ના પહોંચી જાય, તો આની ઉપર વિશ્વાસ છે દરિયામાં કેડી ન પાડે? પાડે હો બાપ, પણ વિશ્વાસ જોઈએ, એની સામે શ્રદ્ધા જોઈએ. અને એને એટલું કીધું છે કે માં હવે માર તોય તું અને તાર તોય તું. સાહેબ સિંધની માલપા બેન જાહલને રોક્યા ને તેથી જગદંબા જોગમાયા જેવી દીકરી એને ભાઈને ફરજ કરી છે કે ભાઈ, હે મારા વીરા, હું દેવાજ બોદર આહિરનું સંતાન છું, મારે બીજું કાંઈ કહેવાય નહીં, પણ આમાં કાગળની એક ચબરકીમાં ખાલી સંદેશો મોકલું છું. અને અત્યારે જે ગાયેલું આ ગીત હાલે છે બહુ બધા ખબર છે કે સિંધ મલકમાં સુમરાય રોકી, સિંધ મલકમાં સુમરાય રોકી, વાંચીને વેલે રો પધાર, વીરા મારા, વીરા મારા બેનડી જોવે તારી વાટ, વીરા મારા બેનડી જોવે તારી વાટ.
જહો જહો વાવચા.
આબા.